જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ રહો, નિરોગી રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું નબળાઈ વિશેની. તો કે લાંબી માંદગી પસાર કર્યા બાદ નબળાઈ આવી જતી હોય છે. ક્યારેક એક્સિડન્ટ થયું હોય અને ઝાઝા પ્રમાણમાં લોહી વહી ગયું હોય તો પણ નબળાઈ આવી જાય છે. તો ક્યારેક પડી આખડી ગયા હોય અને કાંઈ ખોરાક લેવાતો ન હોય તો પણ નબળાઈ આવે છે. અને જ્યારે નાનું બાળક હોય છે એ સરખી રીતે જમતું ન હોય તો પણ તેમને નબળાઈ આવે છે. તો આ નબળાઈ જતી રહે અને શક્તિનો સંચાર થાય તેના માટે આપણે ઘરગથ્થુ ઈલાજ શું કરવો તે વિશેની વાત લઈને હું આવી છું. તો કે ગાજરનો રસ પીવાથી નબળાઈ જતી રહે છે અને શક્તિનો સંચાર થાય છે. તો જે માણસને નબળાઈ હોય એને અતિશય ભરપૂર પ્રમાણમાં ગાજરનો રસ પીવો જોઈએ. દાડમનો રસ પીવાથી પણ નબળાઈ જતી રહે છે અને શક્તિ વધે છે. પછી દૂધમાં કેસર, પિસ્તા, બદામ, અખરોટ, સાકર અને દૂધ સરખી રીતે ઉકાળી અને પીવાથી પણ શક્તિ વધે છે. પછી ખજૂર ઘીમાં સાંતળી અને ભાત સાથે ખાવાથી અને અડધો કલાક ઊંઘ લેવાથી પણ, એટલે કે ઊંઘ કરવાથી શક્તિ વધે છે, નબળાઈ જતી રહે છે અને શક્તિ વધે છે. પછી છે કે અંજીર, દૂધમાં અંજીર ઉકાળી અને પછી અંજીર ખાઈ જવાથી અને તે ઉકાળેલું દૂધ પીવાથી પણ શક્તિ વધે છે. પછી પાલકની ભાજીનો રસ પીવાથી પણ શક્તિ વધે છે, નબળાઈ જતી રહે છે અને શક્તિનો સંચાર થાય છે. આ રીતે ઘણા બધા ઉપચાર આપણી પાસે છે કે જે નબળાઈ જતી રહે છે અને શક્તિ વધે છે એવી રીતે. તો કે આપણે ઘરે બનાવેલા દેશી ઘીમાં મગજ, મોહનથાળ કે મૈસૂબ એ પણ ઘરે બનાવી અને રોજબરોજ એટલે કે રોજે રોજ ખાવાથી તમારી નબળાઈ જતી રહે છે અને શક્તિ વધે છે. પછી કહે છે કે પેલા પાક્યા લાડુ, તેમાં કાજુ, બદામ એવી રીતે આપણે સૂકો મેવો બધો નાખી અને પાક્યા લાડુ બનાવી અને ખાવામાં આવે તો પણ શક્તિ વધે છે, નબળાઈ જતી રહે છે અને શક્તિ વધે છે. પછી ત્રોપા ત્રોપા પાણી પીવામાં આવે તો પણ નબળાઈ જતી રહે છે અને શક્તિ વધે છે. પછી કે મેથીની ભાજી, મેથીની ભાજીનું શાક બનાવી, કૂણા કૂણા ભાજીના પાન ભાજી હોય ને મેથીની, તેનું શાક બનાવીને રોજે રોજ ખાવામાં આવે તો પણ શક્તિ વધે છે. આ રીતે ઘરગથ્થુ ઈલાજથી શક્તિ વધારો. તમે શક્તિની દવા લેશો તો તમને એમ થશે કે શક્તિની દવા લીધી એટલે શક્તિ આવી ગઈ, પણ એવું નથી. શક્તિની દવા લેશો એટલે તમને ભૂખ લાગશે અને ભૂખ લાગશે એટલે તમારે ખાવાનું વધારે ખાવું પડશે, એટલા માટે શક્તિ આવશે. પણ એ ગોળી પીશો ત્યાં સુધી પણ નહીં. તમે આ રીતે ઘરગથ્થુ ઈલાજથી તમે કાંઈ પણ ફ્રૂટ ખાવાથી કે તમે જમ્યા બાદ, તમે જમીને ઉઠ્યા છો એ પછી પાકા ચાર કેળા ખાઈ લેવાથી શક્તિ વધે છે, નબળાઈ જતી રહે છે અને શક્તિ વધે છે. આ રીતે ઘરગથ્થુ ઈલાજથી શક્તિ વધારો, નહીં કે લોહીના બાટલા ચડાવવાથી કે કોઈ પણ ટેબ્લેટ ખાવાથી. ઘરગથ્થુ ઈલાજથી શક્તિ વધારશો તો તમને સ્ફૂર્તિ આવશે અને શક્તિ વધશે. પછી ખજૂર દૂધમાં ઉકાળી અને પછી એ ખજૂર ખાઈ જશો અને દૂધ પી લેશો તો પણ શક્તિ વધે છે. પછી છે કે દૂધ, આપણે ખજૂર ખજૂર પાંચ પેશી ખાઈ લેવાનું, પાંચ પેશી ખાઈ લેવાનું અને ઉપર હુંફાળું દૂધ પી લેવાનું તો પણ શક્તિ વધે છે. આ રીતે ઘણા બધા. પછી અખરોટ, અંજીર, જો કે સૂકા મેવા કોઈ પણ ભરપૂર પ્રમાણમાં ખાશો એટલે તમને શક્તિનો સંચાર થશે અને આવેલી નબળાઈ દૂર થશે. તો આ રીતે ઘરગથ્થુ ઉપચાર કરી અને શરીરની અંદર શક્તિ લાવો, સ્વસ્થ રહો, નિરોગી રહો. જય ભોળાનાથ, જય દસનામ. V V R J Goswami channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.